વડોદરાની ગંભીર દુર્ઘટના બાદ પણ હજુ તંત્ર ધૂતરાશની ભૂમિકામાં હોય તેમ અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના નાના માચિયાળા ગામ નજીક ઠેબી પુલ પર આવેલો પુલ કે જે અતિ જર્જરિત બની ગયો છે જોખમી બનેલા પુલ કે જે ગમે ત્યારે ખાબકે તેવા સમીકરણો જોવા મળી રહ્યા છે પિસ્તાલીસ વર્ષથી વધુ જૂનો આ પુલ અમરેલી બાબરા રાજકોટ નેશનલ હાઇવે પર આવેલો છે પુલની હાલત એટલી ખરાબ છે કે વાહનો પસાર થતાં પણ ધ્રુજતો હોય છે પુલના નીચેના ભાગમાં પોપડા નીકળી ગયા છે અને લોખંડના સળિયા બહાર દેખાય છે આ પુલ ક્યારે ધરાશાયી થાય તે નક્કી નથી ત્યારે આ પુલ ગંભીર અકસ્માત સર્જે તેવી દહેશતથી સ્થાનિક સરપંચ પણ આ પુલની મરામત થાય નહીતર વડોદરા જેવી દુર્ઘટના સર્જાવાની ભીતિ વ્યક્ત કરે છે માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી રહી છે ત્યારે ગંભીર દુર્ઘટના સર્જાય તે પહેલાં સ્ટેટ હાઈવે પરનો પુલ સમારકામ થાય તેવી વ્યથાઓ વ્યક્ત થઈ રહી છે

તો આ પુલને જો તંત્રને અમે ઘણા વર્ષો રજૂઆત કરી છે લગભગ ત્રણથી ચાર વર્ષતા અમે રજૂઆત કરેલ છે તો તંત્ર કાંઈ ધ્યાન આમાં દેતું નથી તો તંત્ર ધ્યાન દેન જો આ પુલ જે વડોદરા બ્રિજ જે થયો છે એવી હાલત જો આમ આ ન થાય તો એવી અમે તંત્ર પણ માંગણી કરી છે અંદાજે થી ત્રણ હજાર કન્ટેનરથી વાહનો ફૂલ ટ્રાફિક છે આ રાજકોટ જામનગર હાઈવે રોડ છે જાફરાબાદ વાળા અહીંયા હાલે જે બાયપાસ થયો તે પછી અમારે અતિ ટ્રાફિક વધેલ છે અહીંયા અને આ પુલ તો ઠીક પણ રોડે પણ હાકડો પડે છે અવરનવર એક્સિડન્ટ અહીંયા બને છે એવી ઘટનાઓ દુર્ઘટના ઘણી પણ બનેલ છે અને આ મોટી દુર્ઘટના ન સર્જાય એ માટે અમે તંત્રને રજૂઆત કરવી છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ